સુરતની કતારગામ જીઆઈડીસીમાં ગેસની મોટી બોટલમાંથી નાની બોટલમાં ગેસનું રિફિલિંગ કરતા બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં ચાર લોકો દાઝી ગયા હતા. સમગ્ર મામલે ફાયર વિભાગને જાણ કરતા ફાયરે ઘટના સ્થળે પહોંચી દાઝેલા ચારેયને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા છે.
સુરત શહેરમાં અનેક ગેરપ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેવામાં કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં ગેસની બોટલમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાં જ સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આ ઘટનામાં ચાર લોકો દાઝી ગયા હતા, જેમને તાત્કાલિક જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગના અધિકારી દ્વારા તપાસ કરતા રેસિડેન્ટ વિસ્તારમાં મોટી બોટલમાંથી નાની બોટલમાં ગેસનું રિફિલિંગ કરતા હોવાનું જણાઈ આવ્યું હતું. ફાયર અધિકારીએ પોલીસને જાણ કરી હતી. દાઝેલા ચારેયને તાત્કાલિક હોસ્પિટલ ખસેડી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. મહત્વનું કહી શકાય કે શહેરમાં ગેસ રિફિલિંગ જેવી અનેક ગેરપ્રવૃત્તિઓ ચાલી રહી છે. લોકોના જીવ સાથે સીધી જ રમત કહી શકાય તે પ્રકારની ઘટના બની રહી છે. ક્યારેક આ ઘટનાને પગલે મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તે પણ એક પ્રશ્ન છે. હાલ કતારગામ જીઆઈડીસીમાં થયેલા બ્લાસ્ટ અંગે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે તપાસ બાદ સમગ્ર હકીકત સામે આવશે.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમારા કંટ્રોલ રૂમના મેસેજ મુજબ અહીંયા નવી જીઆઈડીસી કે જૂની જીઆઈડીસીમાં કંઈ બ્લાસ્ટ થયો છે એવો મેસેજ મળેલો. તપાસ માટે આવેલા હતા. તપાસ કરતાં એવું જાણવા મળેલું કે સાડા આઠથી પોણા નવ વાગ્યાની વચ્ચે કંઈ બ્લાસ્ટ થયેલો હતો, એમાં કંઈ ચાર વ્યક્તિ દાઝ્યા છે એવી જાણ થઈ છે. એવું જાણવા મળેલું છે. એકસો આઠ આવેલી, એકસો આઠ લઈ ગયા, તપાસ કરીએ છીએ. રેસિડેન્ટ જેવું ઘર છે, તેની અંદર દુકાન બનાવેલી છે. મોટા બોટલમાંથી નાની બોટલ રિફિલિંગ કરતા છે એવું જાણવા મળે છે. ચાર ચાર જણાને કંઈ ઈજા થઈ છે, ચાર જણાને લઈ ગયા છે.
Bureau report, S twenty four news, Surat.